ખેડા કમાન બ્રિજ પૂરો થતાં થોડા દિવસ પહેલાં એક સ્પીડ બ્રેકર મૂકવામાં આવ્યો છે, જે એક રીતે ઘણા એક્સિડન્ટની ઘટના ના બને જેને લઈને બનાવવામાં આવ્યો છે, પરંતુ તેના પર કોઈ પણ નિશાની ના મૂકવાને કારણે ઘણા લોકો બાઇક લઈને અવારનવાર પડી જતા હોય છે. ત્યારે આજે એક બાઇક સવાર પોતાના મમ્મીને લઈને અલિન્દ્રા પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે સ્ટ્રીટ લાઇટ ના હોવાને કારણે બમ્પ દેખાવામાં ના આવતા બાઇક લઈને રોડ ઉપર પડતા વૃદ્ધ મહિલાને માથાના ભાગમાં ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે આજુબાજુના રહીશો દ્વારા રિક્ષા બોલાવી તેમને ખેડા સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ત્યારે સિવિલ હોસ્પિટલના ડૉક્ટર દ્વારા મહિલાને બ્રોડ ડેડ જાહેર કરવામાં આવી હતી.
જી, આપનું નામ?
નરેશ ધીરુભાઈ વણઝારા.
તો સમાજે શું ઘટના બની છે?
હું ખેડા ઇદારે આવતો હતો, ત્યાંથી તેલ ટાઈટ નહોતું એટલા માટે મારા મમ્મીને હું, મારા ભત્રીજો કહીને જે અમે પડ્યા, એ બમ્પ જોવામાં ના આવ્યો એટલે મારી મમ્મી પણ ઓફ થઈ ગઈ છે અત્યારમાં, અને અત્યારમાં હું સિવિલમાં છું.
આજે એક સ્ટ્રીટ લાઇટ ના હોવાને કારણે કોઈ દીકરાને પોતાની માતાને લઈને પડી જતા પોતાની માનું મૃત્યુ પામતા જોવું એ ખૂબ જ દુઃખદની વાત છે. જોઈએ હવે આ બાબતે તંત્ર શું પગલાં લે છે. ખેડા શહેરના રહીશો દ્વારા જે કમાન બ્રિજ છે જેના ઉપર એક પણ સ્ટ્રીટ લાઇટ નથી, જેને કારણે આવી ઘણી બધી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. ત્યારે આજે એક વૃદ્ધ મહિલા મોતને ભેટ્યા છે, ત્યારે રહીશોની તેમજ ખેડાના તમામ લોકોની માંગ છે કે સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવે, જેથી કરીને કાલે આવી કોઈ પણ બીજી ઘટના ના બને. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.
આપનું નામ?
પઠાણ સાજિદ ખાન મોજમખાન.
તો આપની શું રજૂઆત છે?
રજૂઆત એ જ હતી કે જે આરએનબી વિભાગ દ્વારા જે રિફ્રેશિંગનું કામ કરવામાં આવ્યું ખેડા વાત્રક નદી બ્રિજ પર, અને ત્યાં સુપેરે સરસ કામગીરી પણ કરવામાં આવી, ત્યારે જે બમ્પ મૂકવામાં આવ્યો છે એ બમ્પ પર વ્હાઈટ પટ્ટા નથી મારવામાં આવ્યા. એટલે પ્રશ્ન તો એ નથી, પણ આરએનબી વિભાગને પણ અમે કહેવા માંગીએ છીએ કે ત્યાં 50 મીટર પહેલા એ બમ્પનો સિમ્બોલ લગાવવામાં આવે કે ત્યાં સ્થાનિક જનતા, જે જનતા આવતી જતી જનતાને ખબર પડે કે આગળ બમ્પ છે. ને બીજો પ્રશ્ન છે અમારો કે નગરપાલિકાને મેં સાવચેત કરવા માંગીએ છીએ કે આ જે અંધારું છે અને ત્યાં લાઇટ નથી, એટલે એની જે અવર જવર જે જનતા કરે છે એમને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ને અત્યારે જે ગંભીર અકસ્માત થયો, એમને ખેડા સિવિલ સારવાર ખાતે ખસેડવામાં આવ્યા છે અને માથાના ભાગે ગંભીર ઈજા થઈ છે. એના માટે અમે આની સંપૂર્ણ જે આ ઘટના બની એનું અમે બેદરકારી નગરપાલિકા ઉપર નાખીએ છીએ કે અંધારું પણ બહુ છે.
આગવી ઓળખ ધરાવે છે, વર્ષોથી લાઇટ નથી. એ ખેડા નગરપાલિકાને પણ અમે જણાવવા માંગીએ છીએ કે અહીંની સ્થાનિક જનતા વોકવે દ્વારા રોજ સાંજે ફરે છે, ત્યાં ચાલવા જાય છે અને એસડીએમ કચેરી હોય, ખેડા મામલતદાર કચેરી હોય અને અહીંની સ્થાનિક જનતા જે ખેડા મોમીનવાડ આવેલું છે એ ત્રણ રસ્તા પડે છે, બે બાજુ રસ્તા ચાલુ છે, તો શું ગંભીર ઘટના ન બને એના માટે અમે પાલિકાને પણ કહેવા માંગીએ છીએ કે અત્રે આ સુવિધા મળે અમને અને અહીંયા લાઇટની સુવિધા મળે એવી રજૂઆત છે ખેડા નગરપાલિકાને પણ.